કલ્પના કરો એ સમયની જ્યારે આપણી પાસે અદ્ભુત ઇન્ફ્રાસ્ટ્રક્ચર હશે, આ રાજ્ય અને દેશ વિકાસમાં અવ્વલ નંબર પર હશે, વિશ્વના અદ્ભુત વિકસિત દેશોની સાથે આપણે સ્પર્ધા કરતા હોઈશું, અંગત રીતે પણ મોટાભાગના માણસોની પાસે અઢળક સંપત્તિ હશે, પણ જેના માટે એ સંપત્તિ ભેગી કરી રહ્યા છે અથવા જેના માટે એ લાઇફસ્ટાઇલની કલ્પના કરી રહ્યા છે એ બાળકો અવદશામાં હશે તો? નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. આ પ્રશ્ન એટલા માટે કેમ કે બે છોકરીઓની વાત કરવી છે. સુરતની વરાછા વિસ્તારની રેનુ રજનીભાઈ વાવડિયા અને અમરેલીની એક છોકરી ભૂમિકા સોરઠિયા. આ બંનેની વાત એટલે કરી રહી છું, બંનેની વાત બહુ જ અલગ છે અને છતાંય એક સાથે કરવી છે. સૌથી પહેલાં નેનુની વાત કરીએ. નેનુ રજનીભાઈ વાવડિયા, એક તરફી પ્રેમ સંબંધ, બે તરફી પ્રેમ સંબંધ અથવા અંતે જે પણ હોય પણ એનો કરુણ અંજામ, એક એવો સંબંધ કે જે કદાચ એના માટે બન્યો જ નહીં હોય, એવા સમયમાં નેનુએ પોતાનું જીવન ટૂંકાવ્યું. નેનુ હવે આ દુનિયામાં નથી, પણ એના પછી રજનીભાઈ વાવડિયા અને બાકીના લોકોએ જે આરોપ લગાવ્યા, એમણે કહ્યું કે સામેવાળા લોકો માથાભારે તત્વો હતા, એ છોકરો અને છોકરાના પપ્પા બંને આ છોકરીને ખૂબ ટોર્ચર અને બ્લેકમેલ કરી રહ્યા હતા, એની છેડતી કરવાનો પ્રયત્ન કર્યો, એને ત્રાસ આપ્યો અને બ્લેકમેલ કર્યો, અને એટલે જ એ લોકોની સામે દુષ્પ્રેરણાનો ગુનો નોંધાયો છે અને એ છોકરી આ દુનિયામાં નથી, અને એટલે જ હવે એના માટે બહુ જ બધા લોકો આંદોલન કરી રહ્યા છે કે એને ન્યાય મળવો જોઈએ. અનેક છોકરીઓ છે કે જે કાં તો એકતરફી પ્રેમનો અને કાં તો પ્રેમનો અથવા કોઈ પણ સંજોગોમાં શિકાર બની રહી છે. એ આ સમય એવો હોય છે, બહુ જ નાજુક સમય છે, એટલે 15થી 25 વર્ષની વચ્ચે છોકરીઓની સાથે એમના એ સૌથી નાજુક લાગણીશીલ સમયમાં જે થાય છે એને કદાચ જો જીવનમાં એ સમયે ન રોકી શકે તો ક્યારેય લાઈફ ફરીથી ચાન્સ નથી આપતી. નેનુની સાથે પણ એ જ થયું. નેનુ માટે અત્યારે બહુ જ બધા લોકો ઉમટેલા છે. પ્રશ્ન એ છે કે નેનુને જ્યારે જરૂર હશે એ છોકરીને ત્યારે એના માટે કોઈ હશે? કેમ કે જો એટલા જ બધા લોકો એના માટે હશે એવી એને ખબર હોત તો એ તો મરતી જ નહીં ને, એ તો આ દુનિયામાં હોત. નેનુને ન્યાય અપાવવા માટે નીકળેલા લોકોની લાગણીઓ બહુ જ સાચી છે, અસ્થાને નથી. એ સમાજની દીકરી છે એવું માનીને આખો સમાજ મેદાને આવી રહ્યો છે. પણ આ માત્ર કોઈ એક સમાજની દીકરીની સમસ્યા નથી, આ ચારેય બાજુ ચાલી રહેલા વાતાવરણની સમસ્યા છે. થોડા સમય પહેલા મેં બરોડાની એક છોકરીનો કેસ કયો હતો. એનો બોયફ્રેન્ડ કે એ રીતે પોતાના હાથ પર બ્લેડના ઘા મારતી હતી એ છોકરી, અને સતત એને એ ઘા મારીને ફોટો મોકલીને બતાવે ને એ સાબિત કરવાનો પ્રયત્ન કરે કે જો મેં આ ઘા માર્યો છે તારા માટે, તે કહ્યું એટલે આ કર્યું છે, તું કહીશ એ બધું જ કરીશ. એવું માત્ર તમે એને જ કહી શકો જે વ્યક્તિ લાયક હોય, એને તમને ભરોસો હોય કે એ વ્યક્તિ તમને એ જ કહેવાનું છે જે તમારા માટે સારું હોય. દરેક વ્યક્તિઓ દરેક લાગણીઓ અને સંબંધોને લાયક નથી હોતા, પણ છોકરીઓ ખૂબ સરળતાથી ભરોસો કરી લે છે અને એવા છોકરાઓ પર ભરોસો થાય છે જે લોકો પોતાને આલ્ફા તરીકે આ દુનિયામાં રિપ્રેઝન્ટ કરે છે, પણ એના પછી એ સાબિત નથી થતા, એ છોકરીઓની પડખે નથી રહી શકતા અને પછી એવા ચક્રવ્યૂહમાં એ ફસાય છે કે પછી એ છેલ્લે આ દુનિયા છોડી દે છે. એમને એવું લાગે છે કે દલદલમાં ફસાઈ ગઈ છે, એમને એવું લાગે છે કે હવે જીવન એમને ક્યારેય બીજો મોકો નથી આપવાનો. પણ આ તસવીરો જે નેનુના સમર્થનમાં આવી છે એ પણ બાકીની છોકરીઓએ જોવી જરૂરી છે કે આ દુનિયા એટલી જજમેન્ટલ હવે નથી રહી. આ દુનિયામાં એટલો સકારાત્મક બદલાવ તો આવ્યો છે કે દુનિયા તમને બીજો ચાન્સ આપે છે, તમારે પોતાની જાતને બીજો ચાન્સ આપવાનો છે.
જો આટલું કરતા થઈશું તો પણ આપણે કેટલા બાળકો બચાવી શકીશું. આગળ વાત કરતા પહેલા, ભૂમિકાની વાત કરતા પહેલા, નેનુના સમર્થનમાં જયેશ રાદડિયાએ પત્ર લખ્યો છે, ઉમિયા ધામે પણ આંદોલન કર્યું છે. એ સિવાય સુરતમાં બહુ વિશાળ રેલી નીકળી હતી. અલગ અલગ સંસ્થાઓ છે પાટીદાર સમાજની, એ એમાં જોડાઈ રહી છે. આ એક સમાજની સામે બીજો સમાજ કરવાનો જ્યારે જ્યારે પ્રયત્ન થશે જો, તો એને રોકવું પડશે, કેમ કે બીજો સમાજ જે આરોપીનો સમાજ છે એ પણ સામે આવ્યો હતો એક તબક્કે અને એમણે કહ્યું હતું કે આખી આ ઘટનાને એક રીતે રજૂ કરવામાં આવી છે. એમનો જે દ્રષ્ટિકોણ હોય એ પણ રજૂ કરવો જરૂરી છે. ખાલી મહત્વનું એ છે કે બે સમાજો સામસામે ન થઈ જાય. આ એટલું જ સરળ રહેવું જોઈએ કે એક છોકરીની સાથે ખોટું થયું છે અને જેણે ખોટું કર્યું છે એની સામે અપરાધો, તો એ જો એ અપરાધી છે તો એને સજા મળવી જોઈએ. કરીએ નજર પ્રતિક્રિયા ઉપર જે સુરતથી આવી છે.
સૌ વ્યક્તિઓ અને યુવા પેઢીનું વિચારીએ તો આ એક સંદેશ છે. આપણે બધાને અપેક્ષા છે કે ગુજરાતની અંદર જ્યારે આપણા માન્ય ગૃહમંત્રી યુવાન છે, શક્તિશાળી છે, ઉત્સાહી છે અને એમના શહેરમાં જ્યારે આ ઘટના બને ત્યારે સ્વાભાવિક છે કે એની ગંભીરતા વધી જાય છે. કાયદાનું પાલન જરૂરી છે, પણ સાથે સાથે કાયદાનો ડર પણ એટલો જ જરૂરી છે. કાયદાના ડર વગર આ પ્રકારના અસામાજિક અને લેભાગુ તત્વો અને કેટલાક હિતશત્રુઓ યુવા પેઢીને બરબાદ કરવાનું એક ષડયંત્ર રચી રહ્યા હોય એવું ઘણી વખત લાગે છે. પ્રેમની અંદર નિષ્ફળતા હોય, લવ જેહાદની બાબત હોય, જમીનના પ્રશ્નો હોય, સમાજના આગેવાનો સતત સમાજની ચિંતા કરે છે અને એ સંજોગોમાં જ્યારે આવું થાય છે ત્યારે સમાજના આગેવાનોને પણ એનું ખૂબ જ દુઃખ થાય છે. મારે આજની યુવા પેઢીને કહેવું છે કે તમે શા માટે આપઘાત કરો છો? મારા દીકરીઓને કહેવું છે કે તમે તમારા પર્સની અંદર એક નાનું 6 ઇંચથી પણ નાનું એક આવું આ પ્રકારનું ત્રિશૂળ તમે રાખો, સ્વરક્ષા માટે રાખો. સ્વરક્ષા માટે, સ્વરક્ષણ માટે પ્રતિકાર કરવો એ ગુનો નથી.
અને પ્રતિકાર કરવાની માનસિકતા એટલા માટે મિત્રો બનાવવી પડશે કે સમાજમાં અસામાજિક તત્વો અને કેટલાક હિંસક તત્વો વરુના સ્વરૂપની અંદર સમાજની અંદર વેશ બદલીને ફરી રહ્યા હોય છે.